નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગ્રીષ્મ ઋતુમાં મે માસની શરૂઆત થતાં જ સૂર્યનારાયણ ઉગ્ર તાપ વરસાવી રહ્યા છે અને તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. એવામાં લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણાનો સહારો લેવા મજબૂર બની રહ્યા છે. ભરૂચ રેલવે સ્ટાફ અને અધિકારીઓ દ્વારા કાળઝાળ ગરમીમાં ટ્રેનમાં મુસાફરી કરતા યાત્રાઓ માટે માનવીય અભિગમ અપનાવતા સાતસોથી વધુ શરબતના ગ્લાસનું વિતરણ કરી સેવાકીય કાર્ય પૂરું પાડવામાં આવ્યું હતું. ભરૂચ રેલવે સ્ટેશન સ્થિત આજે સવારે પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર ભરૂચના રેલવે ઇન્ચાર્જ આદિત્ય શુક્લા અને ભરૂચ રેલવે સ્ટાફ તરફથી કાળઝાળ ગરમીમાં ટ્રેનમાં મુસાફરી કરનાર મુસાફરો માટે ત્રણથી વધુ સ્ટોલ બનાવી ફ્રીમાં બાફલાના શરબત અને છાસના ગ્લાસોનું વિતરણ કરી મુસાફરીને ગરમીથી રાહત આપવા સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. સાથે ટ્રેનમાં યાત્રા કરતા મુસાફરોએ ઠંડા શરબતનું સેવન કરી તૃપ્તતા સાથે રેલવે અધિકારીઓનો આભાર માન્યો હતો. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
આજે ભરૂચ રેલવે સ્ટેશન ઉપર ફંડ ફંડ વાળા આ જે સુવિધા રાખી છે, જે યાત્રી છે, મુસાફરો છે, આ દેશભર ગરમીના અંદર અમે ભરૂચ રેલવે સ્ટેશનના બધા કર્મચારી મળીને, અમે રેલવેના અધિકારીઓ મળીને આ જે મુસાફર છે એમની સેવા કરી છે અને લીંબુ પાણી જેવી અમે વ્યવસ્થા રાખી છે કે યાત્રીઓને અંદર ગરમીના માધ્યમથી ચક્કર ના આવે એવી રીતે અમે આજે એક નંબર, બે નંબર અને ત્રણ નંબર પ્લેટફોર્મ પર અમે આ સેવાનું કામ કરીએ છીએ, જેથી પબ્લિકને રાહત મળે અને આ ગરમીના મોસમમાં અમારા ભરૂચ સ્ટેશનમાં આ સુવિધા મળી એનો લાભ બધાને.
આ આ આ કાર્યમાં આરપીએફ, ગૃહરક્ષક દળ, રેલવેના કર્મચારીઓ તરફથી ખૂબ સહકાર આપવામાં આવ્યો હતો. આજરોજ ભરૂચ રેલવે સ્ટેશન ઉપર પ્લેટફોર્મ નંબર બે ત્રણ ઉપર Western Railway Passenger and Pass Holder Welfare Association તરફથી ગરમીથી રાહત મળે એ માટે પેસેન્જરોને બાફલાનું સાતસો ગ્લાસનું વેચાણ કરવામાં આવ્યું હતું. આનાથી સમજો પેસેન્જરોને થોડી રાહત મળશે, ઠંડક મળશે. અમારો આ સેવાનું કામ છે.